નર્મદે હર મિત્રો, હું છું કમલેશ નાયક, આપણી ચેનલ શ્રી ગોવિંદ પથથી. અને આજે તારીખ છે 30, તારીખ છે 30 ને મારો દિવસ છે આજે 28મો. અને હું છું અત્યારના ભારતી આશ્રમમાં. અને આજે હું અહીંયા રોકાવાનો છું, કેમ કે મારા જમાઈ, મારી દીકરી અને મારા નાતી, એટલે મારા દીકરીનો દીકરો એ આવવાનો છે. અને મારી બેગ થોડી ઓલી સુલપાણેશ્વરમાં ફાટી ગઈ હતી, તો એ બેગ લઈને આવવાના છે. બીજું સામાન થોડો ઘણો મંગાવ્યો હતો એટલે એ લઈને આવવાના છે. અને મળવાનું એ લોકોની ઈચ્છા પણ હતી, એ લોકો પણ આવવાના છે. તો આજે હું અહીંયા જ રોકાવાનો છું, મળીને જશે પછી અમે લોકો આગળ હું કંઈક નક્કી કરું કે આગળ કઈ બાજુ મારે પ્રસ્થાન કરવું, કે અહીંયા જ રોકાવું કાં પછી કાલે જ જવું મારે અહીંથી, બરાબર? તો નર્મદા મૈયાના દર્શન કરો. આ ગઈકાલનો આપણે ઘાટ છે, એના આરતીના દર્શન તમને આપ સર્વને કરાયા હતા. તો આપણે જવાનું છે હંમેશા આ બાજુ, કેમ કે મૈયા છે ને હંમેશા આપણે જમણા હાથ ઉપર રહે આપણે, બરાબર? તો અત્યારના સમય થયો છે 6:40. તો મિત્રો, નર્મદે હર, નર્મદે હર, નર્મદે. તો ભારતી બાપુનો આ આશ્રમ અને એમના ત્યાં આગળ આજે રામચરિત માનસની શરૂઆત થાય છે. અને આ સવારના અહીંયા નાસ્તો છે, તો બધા કહેવા આવ્યા હતા બધા પરિક્રમાવાસીઓને, આપ સર્વ કે પધારજો ચા નાસ્તો કરવા માટે. તો હું અહીંયા આવ્યો છું અત્યારના. તો નર્મદે હર, નર્મદે હર, આ ભારતી બાપુનો આશ્રમ, નર્મદે હર. તો અહીંયા જુઓ, શ્રી રામચરિત માનસની આજે રામ લક્ષ્મણ સીતાજીની મૂર્તિ, ખૂણામાં રામજીની મૂર્તિ, મૈયા નર્મદાની મૂર્તિ અહીંયા સ્થાપન કરેલું છે આ રામચરિત માનસનું. તો આજે આ પોથીની શરૂઆત થશે નર્મદે હર ભારતી આશ્રમમાં. આપણે નર્મદાના તટે, એકદમ નર્મદા મૈયાના તટે. અને આવો અહીંયા ભારતી આશ્રમમાં નર્મદાના બરાબર તટે જુઓ, આજથી 500 વર્ષ પછી આ મોટું સિદ્ધ, જો કે આ સ્વયં સિદ્ધ જ છે નર્મદેશ્વર શિવલિંગ, પણ એમ જેને કહેવાય કે બહુ પુરાણ પુરાણ કાળનો આશ્રમ થઈ જશે. વારે વાહ મારો રામ નર્મદેર. આવો પેલા મંદિરમાં. અહીંયા મંદિર એટલે અહીંયા સ્થાપના બાકી લાગે છે. મારા ખ્યાલથી રામ લક્ષ્મણ જાનકીજીની સ્થાપના થશે, પેલી મૂર્તિઓ છે ને એની, બરોબર. બહુ સરસ બનાવ્યું છે આ આશ્રમ. મને એટલો આનંદ આવી ગયો ને આ ભારતી બાપુનો આશ્રમ નર્મદા તટે અને ગોરા કોલોની કહેવાય. અને પુરાણ કાળના વૃક્ષો જુઓ અહીંયા. તો એમ જ કે જે નર્મદાજીના તટે જેટલા પણ પુરાણ કાળના જે વૃક્ષો છે બધા જ ઋષિમુનિઓ છે, સિદ્ધ મહાત્માઓ છે બધા. તો આ પણ બહુ સમજવા જેવી વસ્તુ છે. પ્રભુ નર્મદે હર, મારી મા નર્મદાની જય હો, જય હો.
ઉદ્ભવ સ્થિતિ સંહારકારિણી દોષહારિણી સર્વમ શ્રેયકરી પિતા નતોહમ રામ વલ્લભા.
ચડાવ સાંબ સદા શિવ બોલ. રામ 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 રામ.
આદ્ય શક્તિને પ્રણામ કર્યા,
હવે લોટો નીચે મૂકી દો અને એનું નમન માથે લગાડો.
જે આદિમાં પણ છે, મધ્યમાં પણ છે અને અંતમાં. મા ભગવતીના ઘણા બધા રૂપ છે, 1008 નામ પણ છે.
લોટો નીચે મૂકી દે, પછી આમ હાથથી લગાડ, પાણી આંખ ઉપર તારે.
પણ મૂળ જો તમે સ્વરૂપની ચર્ચા કરો તો ચંડી પાઠે વિશેષ કરીને મારી તમારી શંકાને દૂર કરવાનો પ્રયત્ન કર્યો.
લોટો નીચે મૂકી દે, ત્યાં નહીં, નીચે મૂકી દે, એકદમ નીચે. હા, વેરી ગુડ. આનું શિવલિંગનું પાણી, હા, એ આંખમાં લગાડ
યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા,
અને શિવલિંગને પકડીને માથું નમાઈ દે, પગે લાગી દે, શિવલિંગને પકડીને.
એ શક્તિ રૂપેણ છે
હા,
અને આ પુરાય બ્રહ્માંડને પ્રગટ કરનાર એ બ્રહ્માંડ ભાનુદેવી.
જય શ્રી રામ બોલ.
મારી દીકરી, મારા જમાઈ, એમનો છોકરો અને એમના આપણા સગાવાળા છે એમના અભિષેકભાઈ, તો મને મળવા આવ્યા છે અહીંયા ભારતી બાપુના ત્યાં આગળ. અને મારે ઓલો થેલો મારે બદલી કરવાનો છે. થેલો, આ થેલો મારે લઈ જવાનો છે એટલે, કારણ કે ઓલો થેલો થોડો ફાટી ગયો છે. તો ભલે, તો નર્મદે હર. મારા દીકરી, મારા જમાઈ, એમનો દીકરો અને એમના મિત્ર અભિષેકભાઈ અને આ આવ્યા છે એ મને મળવા. મને બેગ આપી એમણે, ઘણું બધું લઈને આવ્યા અમારા માટે, નાસ્તો ને બધું, અને બહુ thanks એમનું. તો આ નર્મદા મૈયા ફરીથી હું આપ સર્વને બતાડું છું. અહીંયા આરતી થાય છે, મહાઆરતી રોજ સાંજે. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. તો શૂલપાણેશ્વર મહાદેવના દર્શન થઈ ગયા અને અહીંયા એવી લોકવાયકા પણ છે, લોકો કહે છે પણ કે અહીંયા મહાદેવજીને તલ ચઢાવવાથી, કમળ કાકડી ચઢાવવાથી એમના પિતૃઓને મુક્તિ મળી જાય. તો મારા જમાઈ, એમના આપણા ભાઈ અને મારી દીકરી, મારો નાતી અને અમે બધાએ ચઢાવ્યા. અમારે અનાવલવાળા બાબા, પરિક્રમાવાસી અને હું બધાએ ચઢાયા. પાછળ તમને જે દેખાય છે એ તે શૂલપાણેશ્વર મહાદેવ છે અને બરાબર એમની સામે મૈયા ભગવતી નર્મદા મૈયાની જય હો. બસ, તો અમે અહીંથી પ્રસ્થાન કરીએ છીએ. નર્મદે હર, નર્મદે. 37 થઈ. મારી દીકરી, જમાઈ અને એમનો દીકરો અને એમના ભાઈ, એ લોકો અમે લોકો અહીંથી આગળ પ્રસ્થાન કર્યું છે હરિધામ આશ્રમથી. હવે અમને મૈયાનો તટ અમારે પકડવાનો છે, તો મૈયાના તટથી ક્યાંથી અમારે એડજસ્ટમેન્ટ થાય એ પ્રમાણે મૈયાના દર્શન કરતાં કરતાં અમે આગળ પ્રસ્થાન કરશું. તો બની રહેજો મારી સાથે. નર્મદે હર, નર્મદે હર. જુઓ મૈયા, એકદમ મૈયાના તટ ઉપર. અહીંયા બધો રસ્તો બહુ ખરાબ કરી નાખ્યો છે લોકોએ. અહીંયાથી અવર જવર બધી બંધ થઈ ગઈ લાગે છે. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. શ્રી હરિધામ આશ્રમ, ગોરા કોલોની, ગોરા. હું શું કહું છું, આપણે અહીંયા રહીને જમી લેવું છે? ભલે, તો અહીંયા થોડુંક અમે જે મારી દીકરીને જમાઈ આપી ગયા છે ભાખરીને, તો જમીને અહીંથી અમે લોકો પ્રસ્થાન કરશું. બાકી અહીંયાનો સમય છે જમવાનો 12:15નો બપોરનો. નર્મદે હર. અને જુઓ, હું ને મારા ધર્મપત્ની આવેલા 2019માં, ત્યારે અમે લોકો અહીંયા રોકાયા હતા. સામે સામે જે હોલ દેખાય ને એ, એમાં બધા જ પરિક્રમાવાસીઓ આજે પણ રોકાયા છે. નર્મદે મહાદેવ અતિ પ્રાચીન છે. આ હરિધામ આશ્રમમાં છે અને બહુ અતિશય પ્રાચીન છે એમ.
બરોબર? તો આપણે અહીંયા હું હવે જલ ચડાવીશ અને સ્પર્શ કરીશ, દર્શન કરીશ. નર્મદે હર, નર્મદે હર. તો આ અતિ પ્રાચીન છે, પાષાણ યુગનું. નર્મદે હર, નર્મદે હર. જલેશ્વર મહાદેવ, શિવ પાર્વતી પરિવારને દંડવત, આપને પણ દંડવત. જલેશ્વર મહાદેવ, મહાદેવજીના દર્શન તો તમને કરાયા, બરાબર? અંદર જલેશ્વર મહાદેવ, ભલે. નર્મદે હર. જલેશ્વર મહાદેવની જય. હરિધામ આશ્રમ નર્મદા તટ ઉપર. ચલો હવે અમે અહીંથી પ્રસ્થાન કરીએ છીએ. જુઓ ને અહીંયા આ વેદ વિદ્યા સ્કૂલ પણ છે, અહીંયા બાળકોને ભણાવે છે. અહીંયા આદિવાસી સંસ્કારધામ પ્રાથમિક શાળા ગોરા, અને આ સ્કૂલ છે આ જુઓ. ભલે, તો નર્મદે હર, નર્મદે હર. આગળ વધીએ. નર્મદે હર. તો જુઓ, મારી દીકરીને જમાઈ ઘરેથી ભાખરી લાયા હતા અને અથાણું. તો અમે બંને ભાઈઓ અમે લોકો પ્રસાદ લઈએ છીએ, ભોજન પ્રસાદ. નર્મદે હર, નર્મદે હર. તો અત્યારના વાગ્યા છે 1:25 અને અમે હમણાં જ થોડોક જમીને આરામ કરીને અમે અહીંથી પ્રસ્થાન કર્યું છે આગળની તરફ. ઇન્દ્રવર્ણા કહે છે, 4 કિલોમીટર જેવું છે અહીંથી. જોઈએ, બરોબર? ધીમે ધીમે નર્મદે હર, નર્મદે હર. રસ્તામાં જો હનુમાનજી દાદા. નર્મદે હર, નર્મદે હર. તો મારે ટોપી લેવાની છે, તડકો બહુ ભયંકર પડે છે. મારી દીકરીને જમાઈ આવ્યા તો મને કે આ ગોગલ્સ પણ રાખો. મેં કીધું લાવો, હવે લાયા છે તો હવે ઉપયોગ કરીએ. મેં કીધું તો ગરમી બહુ છે, આંખોમાં થોડુંક બળતરા આ તે બધું થાય. તો નર્મદે હર પ્રભુ, નર્મદે હર ભગવાન. આ ચાર રસ્તાની ચોકડી આવી, અહીંયાથી જમણી બાજુ નર્મદા પરિક્રમાનો માર્ગ છે, એને ઇન્દ્રવર્ણા કહેવાય. તો હવે અને આ સીધો રસ્તો છે ને રાજપીપળા જાય સીધો રસ્તો, અને અમે લોકો આવ્યા અહીંયાથી, બરાબર, આ ગોરા કોલોનીથી. અને આ પ્રાચીન કાલ કા મંદિર અન્નક્ષેત્ર. હા, આ પૂછીને આવો. ઇન્દ્રવર્ણા, તાલુકો ગરુડેશ્વર, જિલ્લો નર્મદેશ્વર, વરુણેશ્વર મહાદેવ પ્રાચીન તીર્થ, બરાબર. તો આપણે એમના દર્શન કરશું. આપણે આ રસ્તે જવાનું, ભલે. તો હવે સીધા મંદિરમાં મળીએ. નર્મદે હર. તો મિત્રો, અમે પેલી ચોકડીથી આ ઇન્દ્રવર્ણા તો ગામ તો ગયું, પણ અમે હજી આગળ છે. આ તો બહુ આગળ છે. જુઓ, તમને ડીપમાં કદાચ રસ્તો દેખાય તો જુઓ, એકદમ અંદર ડીપમાં હજી રસ્તો. એટલે એપ્રોક્સિમેટલી અમે 1.5 કિલોમીટર તો આવ્યા છે એમ, પણ હજી કેટલું છે ને એ ખ્યાલ નથી. પણ અમે પ્રાચીન તીર્થના દર્શન અમે પોતાનો ભવ સુધારવા કરશું, પરિવારનો સુધારવા કરશું, અને પરિવાર તમે પણ છો અમારું, તો તમારું બધાનું, આપણા બધાનું જ દર્શન થાય એવો પ્રયાસ કરું છું. કેટલો સુંદર વડલો છે જુઓ.
કેટલો સુંદર વડલો છે. નર્મદે હર, નર્મદે હર. બહુ ગરમી છે. આ જુઓ શૂલપાણેશ્વરના પહાડો. આ તો ખાલી નજીકના છે, પાછળના તો મને અહીંથી તો દેખાય છે, તમને દેખાય છે કે નહીં એ ખ્યાલ નથી આવતો. પાછળના તો બહુ લાઇટ શેડમાં છે. નર્મદે હર. શૂલપાણી મહારાજ, તમને મૂકી દીધા હો અમે મૈયાની કૃપાથી, અમારી કોઈ તાકાત નહીં. વરુણેશ્વર મહાદેવ, વરુણેશ્વર મહાદેવ, ઇન્દ્રવર્ણા ગાંવ, અન્નક્ષેત્ર, તાલુકો ગરુડેશ્વર. તો અહીંયા ઓછામાં ઓછું આપણે મેન ચોકડીએથી આવતા જો અમે લોકો આ રસ્તેથી આવ્યા અને આ રસ્તો આગળ જવાનો હશે લગભગ. નર્મદે હર. વરુણેશ્વર મહાદેવ, તાલુકો ગરુડેશ્વર અને જિલ્લો નર્મદા. તેઓ બહુ આનંદ થયો, બહુ આનંદ થયો. અને મિત્રો, મારા જમાઈ, મારા દીકરી અને એમના ભાઈ જોડે બહુ વધારે પડતું અમારાથી રહેવાયું નહીં. એનું કારણ કે એમને જવાનું હતું, આવવા જવાનું પાછું. એક તો આવ્યા એમને સવારના વહેલા 4 કલાક તો એમને આવવાના થયા અને જવાના પાછા 4-5 કલાક પાછું ટ્રાફિક હોય ન હોય આ હોય એના હિસાબે ભલે તો વધારે બેસાયું નહીં દીકરી જોડે, જમાઈ જોડે. તો નર્મદે હર. અને બહુ સુંદરમાં સુંદર સારામાં સારી ભાખરી લઈને આવ્યા હતા મારા દીકરી અને મારા જમાઈ, બહુ આનંદ થઈ ગયો. ભલે તો મને તો લાગે છે આજ છે વરુણેશ્વર મહાદેવ, નર્મદે. આ વરુણેશ્વર મહાદેવ છે ને, આ ક્યાંથી અંદરથી દર્શન કરો અહીંથી? ભલે ભલે ભલે. નર્મદે હર, નર્મદે હર. આ મારી એ ફૂંફારા મારતી જુઓ, મારી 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 ડોસી જો, મારી જગદંબા, મારી ભવાની. <laughs> આ જુઓ, આ ડેમ બની ગયા છે. તમે સમજ્યા મારી વસ્તુ? એટલે આ તમે જુઓ ડેમ બને એટલે શું થાય જુઓ આ બધું. જુઓ આમાં હું જો આમાં આપણે એમ સમજીએ કે આ માણસ કરે છે, માણસ નિર્મિત છે, બધી વસ્તુ સાચી, દેખાવા આપણે જે જોઈએ છીએ એ વસ્તુ સાચી છે. અરે પણ મા ભગવતીની ઈચ્છા વગર પાંદડું નથી હલી શકતું, એની ઈચ્છા હોય ને એ જ થાય. શું બરાબર? નર્મદે હર. એટલે આ તો બધું એવું છે, ભગવાન એમ કહીએ કે હું મારું અસ્તિત્વ મટાવી દઉં, કેમ કે મેં એકદમ સુંદરમાં સુંદર મેં રચના કરી છે મનુષ્યની, તો કે એ મનુષ્યના સારા માટે, એમના લાભ માટે હું મારું અસ્તિત્વ મિટાવવા તૈયાર છું. એટલે આવા જો આ ડેમ બને એટલે આ ઇન્દ્રેશ્વર મહાદેવ આમનું છેલ્લા ઘણા ટાઈમ પછી ડૂબ ક્ષેત્રમાં આવશે. પણ ભગવાનને એ પણ મંજૂર છે આપણા લોકો માટે. ગધેડાઓ, આપણે બધા ગધેડાઓ, ખરેખર કહું છું, આપણે બહુ વાલા છે ભગવાનને, બહુ વાલા છે. માટે એ મારા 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 પ્રેમીઓ, મૈયાના પ્રેમીઓ, મહેરબાની કરીને ધર્મને આગળ વધારો, આપણા બહુ આગળ વધારો, હદની બહાર વધારો. નર્મદે હર. જુઓ, 1998માં પાછો આનો જીર્ણોદ્ધાર કર્યો હશે. અમે આવ્યા તો ક્યારના છે.
નર્મદે હર. બહુ પ્રાચીન લિંગ, શિવલિંગ છે દોસ્ત. તમને કહું બધાને ખરેખર અને કેટલું સુંદર, બાપ રે બાપ, અતિશય સુંદર. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. ચલો, હું હવે આની શિવલિંગને જળ ચડાવી દઉં. નર્મદે હર. રામ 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 રામ. જો મિત્રો, તમારા બધાના વતી ઇન્દ્રેશ્વર મહાદેવ. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. હનુમાનજી દાદાની અતિ પ્રાચીન મૂર્તિ કેટલી સુંદર છે. હનુમાનજી મહારાજની જય હો. નર્મદે હર. મિત્રો, તો આજે તારીખ 30, મારો દિવસ છે 28મો, 30 તારીખ છે ને આજે 28મો દિવસ. તો આજે અત્યારના વાગી ગયા છે 6:20 જેવું. તો હું અત્યારના મારો અહીંયા આજે વિશ્રામ લઉં છું. વરુણેશ્વર જગ્યા છે અને ઇન્દ્રવર્ણા ગામ છે. અહીંયા વરુણ, ગંગા, નર્મદાજીનો સંગમ છે. તો મેં તમને બતાવ્યો વિડીયો, બરાબર છે? વિડીયોમાં બધું દર્શન પણ કરાવ્યા. નર્મદે હર. તો આજનો રાત્રિ વિશ્રામ. નર્મદે હર, નર્મદે હર.